થોડા તીખા બનાવશે એટલે આપણે મસ્ત.
હવે આપણે જોઈએ કેવા હે.
મસ્ત એક નંબર. જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં છે ને? અમે પણ મજામાં છીએ. તમે બધા મિત્રો મજામાં જશો? અમારા બ્લોગ જોતા બધા મિત્રો મજામાં જ. આજ આપણે મસ્ત મજાનો એક રેસીપી બનાવવાની છે. શું બનાવવાની છે આખો બ્લોગ જોશો ને તો તમને ખબર પડી જશે. તો શરૂઆત તો આપણે જો મીઠો લીમડો લેવાનો છે, કેમ કે આપણે Rasiya Bhat બનાવવાના છે. કઈ રીતે બનાવશું આમાં જો આપણે જોઈ જોઈને લીમડો લેવો પડશે.
તો જો મમ્મી મસ્ત મજાનો લીમડો લે કે નહીં મમ્મી?
હા, તો મસ્ત ભાત થાય રસિયા.
તો જો આમ ચેક કરી કરીને લઈ લેવાના કે નહીં મમ્મી?
હા, પછી ધોવા તો અમે પડે.
હમ.
તો જોઈ લો, આપણે ડુંગળી ટમેટા લઈ લીધા છે ને આ બધો મોરી નાખ્યો ને આપણે મીઠો લીમડો લઈ લીધો છે ને આમાં લઈ લીધી છે મરિયું અને આમાં લઈ લીધા છે ભાત. પણ આટલા નથી વઘારવાના, આમાં થોડાક કાઢવાના છે. અને આમાં લીધો મસાલો ના છે તેલ. તો હવે આપણે હવે ભાત બનાવવાનો, Rasiya Bhat બનાવવાનું કરી તૈયાર. તો જોઈ લો, આપણે મૂકી દીધો તપેલો.
તો જો મમ્મી મસ્ત મજાનો તપેલા મૂકી દીધો કે નહીં મમ્મી?
હા, હજુ આસકારો થઈ ગયા.
હમ. તો જો મમ્મી નાખે છે તેલ. જો મસ્ત મજાનો તેલ કેવો મસ્ત મજાનો પડી ગયો જો.
મસાલો બધો નાખવાનો છે આપણે. તો આમાં મીઠો લીમડો ધોઈ અને લઈ લીધો છે અને કેમ કે વચ્ચે રાખી દીધી, કેમ કે આમાં મેં રાખ્યો હતો કે આમાં કીધું આડો ના આવે એટલે એ પાસે રાખ્યો. અને આપણે છે આજુ પત્તો અને ભાંગી નાખશું આ રીતે.
તો જો કાકા આવી રીતના કરવાનું,
આ રીતે ભાંગી નાખશે ને એટલે ભાતમાં આપણે સુગંધદાર થાય, રસીલા.
સ્વાદિષ્ટ.
હા, રસીલા ભાત થાય ને આપણે મસ્ત મજાના થાય, આમ બનાવી સ્વાદિષ્ટ થાય.
હમ.
રાઈ નાખી દઈએ,
તો જો મમ્મી મસ્ત મજા રાઈ નાખી દીધી.
હજી થોડું બધું નાખી લેવું.
જો મમ્મી બધી વસ્તુ આવું કરે કે નહીં મમ્મી?
જો મર્યું છે નાખી દઉં.
તો જો મમ્મી મર્યું નાખી દે.
મર્યું જે આપણે મર્યું જે આપણે અત્યારે લાકડું લીધું હતું ને સ્વાદદાર એ આપણે નાખ્યું અને મર્યું મર્યું નાખ્યું, થોડીક વધુ નાખી દીધું, મસ્ત મજાનો થાય.
હમ. ઈ ઈ હોય ને તો જ ભાત મસ્ત દેખાય કે નહીં મમ્મી?
હા, અને હવે આપણે નાખી દઈએ મીઠો લીમડો.
તો મમ્મી નાખશે મીઠો લીમડો.
પણ કેમ કે આપણે ચડી હારા જાય ને એટલે આપણે ભડકો થયો, અને કેમ કે તેલ તપી ગયો તો એના હિસાબે થયો છે. તો કાંઈ વાંધો નહીં, આપણે શું કે ઠરવા મૂકી દઈએ.
તો જો મસ્ત
કેમ કે આમાં હજી ભાત નાખશે ને એટલે હળા થશે. કેમ કે ભાત આપણે મસ્ત મજાના બને ને તો રસીલા ભાત તો આવી રીતે જ થાય છે. અને હવે આપણે નાખી દઈએ આમાં બટેકા
બટેટા. તો જો મમ્મી મસ્ત મજાના બટેકા નાખી દે.
અને ડુંગળી, બટેકા, ટમેટા, લીલા મરચાં બધો આપણે મિક્સ કરી અને આમાં નાખી દીધો છે.
તો જો પછી આવી રીતના કરવાનું.
હવે આપણે એને હલવી નાખશું.
તો જો એને પછી હલવી દેવાનું.
તો આ રીતે આપણે હવે આને થોડીક વાર ચડવા દઈશું.
તો જો હજી મસાલો નાખવાની બધી વસ્તુ બાકી છે, વિડીયોમાં બન્યા રહેજો.
આ ઝટપટા ઝપાટે થઈ જાય ઘરે બેઠા, જરીક આમ લાગે પાંચ દસ મિનિટમાં તૈયાર.
ચટપટા અને ચટાકેદાર.
નાખવાનો અને
તો જો આ રીતના બધું એ રીતના પેલા મિક્સ કરી લેવાનું, પછી બધી વસ્તુ નાખવાની નહીં મમ્મી?
હા હા, મસ્ત જ લાગે ભાત બનાવવાને, રસીયા ભાત તો મસ્ત બને.
તો જો બધું મમ્મી
હવે જોઈ લો, આપણે હવે મરચાં નાખી દઈશું આમાં.
જો મરચા,
થોડાક તીખા બનાવશે એટલે આપણે મસ્ત સારા લાગે, તીખા બધાને ભાવે એટલે તીખામાં સારું. હવે નાખી દઈશું મીઠો, થોડોક વધુ નાખશી એમ.
પછી નાખશે મીઠું.
પછી આપણે થોડોક કેમ કે ઓછો નાખ્યો, કેમ કે કોઈને ભાવે ને કોઈને માથે નાખી લેવું સારું. આપણે નાખી દીધી હળદર, આ નાખી દીધી હળદર.
હમ
તો બસ આપણે આ મસાલો નખાઈ ગયો છે.
તો હવે મમ્મી હલવા માંડી બધી નહીં મમ્મી?
જોઈ લો. હા, હલવી નાખ્યો,
તો જો કાકા આવી રીતના બનાવવાના એટલે પહેલાં તો આપણે આને હે ને જો કેવો મસ્ત મજાનો બની ગયો નહીં મમ્મી?
જોઈ લો. હા, હવે નાખશે આમાં આપણે પાણી.
તો જો પહેલાં તો મમ્મી ભાતને ચોખ્ખા કરશે નહીં મમ્મી?
હા, ચોખા કરી નાખવા પડે, ધોવા પડે ભાતમાં.
હમ
આ રીતે પાણી નાખી દઈશું એટલે હવે આપણે રસ ચડે ત્યાં સુધી આપણે ત્યાં સુધી ભાતને બે વાર ધોઈ નાખી,
તો જો કાકા આવી રીતના પાણી નાખી દેવાય એટલે મસ્ત મજા ભાત બનવા માટે બને નહીં મમ્મી સારું.
થઈ જાય તૈયાર. જો હવે આપણે આને થોડીક ચડવા દેશી, ત્યાં સુધી આપણે ધોઈ લઈશું ભાત.
હમ તો જો મમ્મી હવે મસ્ત મજાના ભાત જો
આપણે ખાવા એટલા ધોવાના, થોડોક વધુ ધોઈ નાખીએ એટલે કેમ કે ખાવા મજા આવે. ગલા લીધો છે.
રવિભાઈ દાંત કાઢે નહીં રવિ? તો જો રવિભાઈ દાંત કાઢે હે અને જો મમ્મી મસ્ત મસ્ત મજાની Recipe બનાવે.
જોઈ લો, આપણે હવે ભાત ધોઈ નાખીએ. ભાત ધોઈ અને આપણે ધોઈને પછી આપણે ઓરી દેવાના છે. વાર લાગશે કેમ કે બસ તો મસ્ત મજાનો આપણે થોડોક આગો કરી નાખીએ એટલે કેમ કે ઝપાટે ચડી જાય. એટલે આપણે તમારે હું બતાવી દઉં બધો, કેમ કે બને એટલે વાર લાગે થોડીક વાર.
હમ બટેકાની ડુંગળી ચડે એટલે ઘણી બધી વાર લાગે.
બટે હા, વાર લાગે.
અને આમ જો મહેન્દ્ર પણ બેઠો નહીં મહેન્દ્ર?
જય માતાજી, હર મહાદેવ બધા મિત્રોને.
તો જો મહેન્દ્ર રવિભાઈ બધા મસ્ત મજા બેઠા હે અને જો મમ્મી મસ્ત મજા Recipe બનાવે છે. આમ જો બધી વસ્તુ જે ખપતી હતી એ નાખી દીધી.
હવે જે વસ્તુ ખપતી ન હોય ને એ વસ્તુ આપણે આમાં નાખી દઈએ એટલે કેમ કે આડી ના આવે કા.
હમ તો જો મમ્મી
જોઈ લો, આમાં આવો પાણી નીકળે. આપણે ત્રણ ચાર વાર પાણી ધોસીને ત્યારે આપણે મસ્ત મજાનો થશે. ત્યાં સુધી આપણે જો ડોર પાણી એમને નીકળતી રહેશે. એટલે આપણે ત્રણ બે ત્રણ વાર પાણીથી ધોવાનું જ. આપણે ધોઈને ખાવાની,
હમ તો પેલા ગમે એ વસ્તુ લે પેલા ધોવાની નહીં મમ્મી?
ધોઈને ખાવાની. બહારથી વસ્તુ આવી ધોવાની જ. આ આપણે પડીમાંથી લઈએ એટલે આપણે ચોખા કરવા પડે, પછી સાફ કરવા પડે, પછી એને સાફ કરી પછી આપણે એને ચારવા પડે, પછી એને બે વાર ધોવા પડે. બે ત્રણ વાર ધોઈ નાખવાનું, પછી હાવ સફેદ પાણી, હાવ ધોરો પાણી થઈ જાય ને પછી આપણે વિશ્વાસ આવે કે તો બસ આ છૂટા આપણા રસીલા ભાત થાય. નાખ્યા ત્રણ પાણીથી ધોયા ત્રણ ચાર વાર. પછી હવે આપણે આ ભાત નાખી દઈએ આમાં,
તો જો મમ્મી મસ્ત મજાના ભાત નાખે જો.
એટલે આપણે છૂટા ભાત ને પાછા રસીલા ભાત તમારે બધા આખો બ્લોગ જોજો મિત્રો. જો વિડીયો ગમે ને તો એક કમેન્ટ કરી દેજો અને એક પ્યારી સી મીઠી સી લાઈક કરી દેજો.
તો ચડવા તો હવે ચડે ત્યાં સુધી રાહ જોઈએ કા. હવે ભાત ચડવા મૂકી દીધા છે, તો ભાત ચડે છે. તો આપણે આ રીતે બરતો કરીને હવે આને થોડીક આપણે ચડવા દેશી, કેમ કે વાર લાગશે થોડીક વાર. હવે થોડાક ઉભરવા મંડ્યા છે. તો આમાં જોઈ લો મહેન્દ્રભાઈ શું કરે. મહેન્દ્રભાઈ એ બધા તૈયાર બેઠા છે કે જડે કે રસીલા ભાત ખાવાની, Rasiya Bhat.
ભાત ચડીને રાહ દી.
ને મારા રવિભાઈ જોઈ લો, એને પપ્પા આવ્યા તો રવિભાઈ ગયા એના હાથ દે ગાડીનો દરવાજો ખોલવા, કેમ કે એના પપ્પા આવી ગયા ખેતરેથી.
અને જો ગુડ મોર્નિંગ ને
તો આપણે હવે ભાત ચડવા મૂકી દીધા છે, તો ભાત ચડે ત્યાં સુધી રાહ જોઈએ અને થોડીક મળી
તો જો હજી મમ્મી બનાવે ને પપ્પા ખેતરે આવી ગયા નહીં પપ્પા?
આવી ગયો આ ખેતરેથી.
બંને વાર લાગે ને ચડતા તો
જો પપ્પા કે જો તમે મસ્ત મજાના ભાત બનાવે છે.
હાલો ચાય પીવી.
બની ગયા છે, ઉતારવાનો બાકી છે ખાલી, ઉતાર લઈ.
અને પપ્પા જો હાનની રોજ એક ચાય પીએ નહીં પપ્પા?
ચાય પીવું, થાક્યો એટલે આવું ખેતરે.
હમ તો હવે ચાય પીએ હે.
થાક્યો એટલે હવે એવા પી ગયો.
અને આમ જો મમ્મી મસ્ત મજાના ભાત.
જોઈ લો આપણે મસ્ત મજાના ભાત બની ગયા છે. એમ જોઈ લો Rasiya Bhat નહીં,
હમ હમ
તારે પી
જોઈ લો બની ગયા રસિયા રસિયા.
તો જો Rasiya Bhat મસ્ત મજાના બની ગયા હે. અને પપ્પાને ખાવા હાટું એમ થાય કે ખાવું.
તમે ખાશો ભાત? ખાશો?
ખાસી ચાય દો પેલા.
પપ્પા એ ભાત ખાય, પપ્પાને ભાત ભાવે નહીં પપ્પા?
હા હાલો પેલા.
જ્યાં મમ્મી પીસી લીધી હતી ને તો જ્યાં તેલ કરે નહીં મમ્મી.
હાથ ના બગડે ને એટલે પીછી એ કામની.
હમ તો જો
આ તો તાવડી છે, આપણે ગમે ત્યાં વસ્તુ કરવી હોય ને તો આમાં થઈ જાય. જો આવી રીતે હાથ ના બગડે,
હમ
કેમ કે આમ તેલ પકતો થઈ જાય ને. તો તાવડી પાસે આપણે તાવડીમાંથી નવી તાવડી તમે ભૂહીને તાવડી ચડાવો ને તો તમારે તાવડી પંદર વીસ દી શું પંદર વીસ શું બે ત્રણ મહિના હરખી હાલે.
હા તો જો મમ્મી આ રીતના કંઈક કરે છે. જો તેલ બધા ચોપડ દે મસ્ત, નવી તાવડીમાં ચોપડવા પડે કે નહીં મમ્મી?
આવી રીતે આમ કરી દીધું. જોઈ લો નવી ચોપડી ચોપડવી પડે, પછી એને ચડાવી દીધી, તાવડી તપી જાય એટલે કામ આવે રોટલી કરવી.
જે પપ્પા પીએ ચાય,
તો હવે આપણે જોઈ લો મહેન્દ્રને દઈ દઈએ આપણે Rasiya Bhat. તો આવો બધા મિત્રો Rasiya Bhat ખાવા. મારા મહેન્દ્ર પેલો મુહૂર્ત ચાલુ કરે નહીં મહેન્દ્ર?
મહેન્દ્ર ટેસ્ટ કરશે નહીં મહેન્દ્ર? એ દાંત કાઢે.
જા લે
ચમચી લેતો.
તો જો મહેન્દ્ર કે જો ભાત મસ્ત મજાના Rasiya Bhat નહીં મમ્મી?
નાખવા માંડ ને. હા, જો આ રીતે અમે ભાત બનાવ્યા. Rasiya Bhat કેવા લાગ્યા અમારા મહેન્દ્ર કહેશે, બતાવશે મિત્રો.
મહેન્દ્ર ટેસ્ટ કરશે કેવા હે નહીં મહેન્દ્ર?
ઉના ઉના ઠરવા દે હોય.
હા હા ઉના હે ને એટલે હમણાં જ ઉતારે.
હા, ઉના હોય ને આપણે ગરમ ગરમ હોય ને આપણે ડાયરેક્ટ મોંમાં નાખીએ જીભ ભરે એટલે આપણે થોડાક ઠરવા દેવા પડે. પછી આપણે
એક નંબર બધા.
એક નંબર. જો
એક નંબર અમારે થયા મહેન્દ્ર એમ કહે છે. અત્યારે
તો જો એક
મસ્ત થયા.
તીખા ઉના હોય એટલે આપણે થોડાક એમ કે હોય.
ઉના ઉના ખાવાની મજા આવે, મજા આવે, મજા આવે.
હા, મેં રવિભાઈ જોઈ લો મારા Rasiya Bhat ખાયા હારું. મારા રવિભાઈ ડુંગળી કાપી નાખ્યા નહીં રવિભાઈ?
Rasiya Bhat કે ડુંગળી ખાવાની મજા આવે કે નહીં રવિ?
હોય. હવે રવિભાઈ વાટકો લેતા હોય તને આપી દઉં, લેતા લેતા.
રવિભાઈને ભાત ખાવાની મજા આવે. તો જો રવિભાઈ પણ ટેસ્ટ કરશે.
બનાવી લીધા છે Rasiya Bhat. અને અમારા રવિભાઈ ને મહેન્દ્રભાઈ, રવિભાઈ તમારે ચા પીવા બેસી ગયા, અમારા રવિભાઈ બેસી ગયા, જોગુભાઈ ખાવા બેસી ગયા.
જો એને એકવાર પણ ખાધા ને તો એને મજા આવી ખાવાનું તો હા હા.
બીજી વાર એમ ખાય છે. કેવા લાગે મને ચાખવા દે તો એકવાર,
મહેન્દ્ર મમ્મી જો ચેક કરશે કે આ બને કે.
કેમ કે આ ઉના છે ને એટલે આપણે આનામાંથી ચેક કરી લઈએ એટલે હાલે કા.
હમ હવે આપણે જોઈ કેવા હે.
મસ્ત છે, એક નંબર.
એક નંબર બન્યા કે નહીં મમ્મી?
બટેકો થોડોક બરે છે પણ તો ગરમ છે ને એના હિસાબે મોંમાં જાય જ નહીં.
<laughs> જો કાકા રીતના હે ને રવિભાઈ મસ્ત મજાની ચાય પીએ જો, એક નંબર.
આવે આવી રીતે તમારો અમારો વિડીયો જોઈને તમારો Rasiya Bhat બનાવવાની મજા આવી જશે. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નવા વિડીયો, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.